એમ કે ગાંડા કાઢવાના છે. સિકંજી બને છે.
જો તકમરિયા દેખાય છે, કેટલા મસ્ત છે.
આ ટ્રાય કરી છે.
પૂરી તળવા મળ્યા છે. જો એટલી તળી નાખી છે પૂરી.
હેલો,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. તો
આની મારે બોલવાનું હતું, બોલી ગઈ. સ્વાગત છે.
એટલે જ મેં ઉતાવળ રાખી, તરત જ બોલવા મને મજા આવે બોલવાની.
કઈ નહીં, સારું બોલે
બોલું જ છું, બોલાય તો ગયું. જો વાલે ખોલું છું, રાંધવું છે.
બોલાઈ ગયું કરે.
તમારે કઈ બાજુ જવાનું છે?
મારે જવાનું છે ભેંસ હાટું ખાવાનું લેવા, એટલે નીણ લેવા, એમ નીણ કહેવાય, નીણ લેવા જવાનું છે.
હું ખાવાનું? હમ નીરણ.
હા, ભરવા જવાનું છે ટેમ્પો લે.
હમ
ટેમ્પો તો પૂગી ગયો છે ને મારે જવાનું છે, એટલે હું નીકળું છું નીરણ ભરવા.
હમ હા.
ને વિડીયોમાં બના રહીજો. તો ફેમિલી આવી ગયો છું, નીરણ ભરે છે ત્યાં ને જો અહીંયા ટેમ્પામાં ભરાય છે નીરણ, તો ઘડી ભરવાય લાગવી તો છે મારે. એમ થાય અહીંયા આવ્યો, શું કામ આવ્યો છે એમ. તો ફેમિલી હજી તો અડધો જ ભરવાનો છે, તો હજી આખો ફૂલે ફૂલ ભરવાનો છે. તો અહીંયા મારા કાકાની ભરે છે બધા. આમાંથી બે બે કેરા બધા ની બે બે લેવાના છે ને આ બે ભરવાના છે ઠેર સુધી ટાંકી જવાનો છે. તો ફેમિલી ટેમ્પો ભરાઈ ગયો છે અમારો અને ઘરે જવાનું છે ઠલવવા. છૂટી ન થાય સારું પાછું. નિરણ બધી આવી ગઈ છે અમારે. નિરણ કે ને ગુંધળી કે તમારે શું કહેતા હોય તો ખબર નહીં. અહીંયા હુતા છે ને મારે એ નાવા જવું છે, કેમ કે બહુ ખંજવાળ આવે છે, પાંદડા અડી ગયા કે નહીં એવા. પેલા પ્રથમ જ પાણી પીવું છે, ટાઢું એમ તો છે ઘણું. તો ફેમિલી નાહી લઈએ, ખાવાનું બાકી છે, પેલા નાવા જવું પછી ખાવું છે. તો નાહી ધોઈને વી આવ્યો છું ને હવે જમવા બેસવું છે. એટલે જમવાની તૈયારી કરી નાખી છે. આને
રાહુલ, તમે આમ કેમ ભાંગો ડુંગળીને?
એમ તાણીથી મારવાનું હોય, જોરથી, મેં
મારાથી તો આ અહીંથી વાગવા મળે, કઈ થતું નથી થતું.
જોરથી જોરથી. અરે રે અહીં લે,
આ કેવું દુખે આવ.
આમ જો ખાલી એક હાથે ફોન પકડી રાખું ને તો એ ભાંગી નાખું. બોલ,
આ તો ભાંગો લ્યો, લ્યો હું પકડી રાખું આમ.
આમ સીધી રાખ.
મારે આંગળી એમને મારતા. આ હા હા.
ભાંગી ગઈ આંગળી ભાંગી ગઈ ને. તો ફેમિલી જમી લઈ. તો ફેમિલી જમી લીધું છે, જમીને બેઠા છીએ ને એ તો લીંબુ સિકંજી બને છે.
જો તકમરિયા દેખાય છે, કેટલા મસ્ત છે.
આ ટ્રાય કરી છે સિકંજીને, ટ્રાય કરી કેમ થાય એમ.
હમ આ જલજીરા આવી ગઈ છે, જલજીરા નાખવાનું છે, કેવું બને એમ જોવાનું છે.
તડકો બહુ હતો કે નહીં એટલે.
મસ્ત બનશે.
હમ તો હાલો બધા લીંબુ સિકંજી પીવા.
હા
કા તો શરબત જોવો બની ગયું છે કા બાબુ?
હા હા.
હું આ
આમ જો પીધે રાખ્યા હોતે મારો દ્વારો નથી આવતો, હું તપેલી પકડીને બેઠ.
પીધે હોતા ને રેખા. તો હાલો બધાય લીંબુ સિકંજી પીવા. ફેમિલી શરબત પી લીધું છે ને હવે થોડુંક કામ બાકી છે તો એ કામ કરી નાખી ને અત્યારે પાંચ વાગી ગયા છે. નીરણ બધી ઠલવી છે તો હવે નાખવી જ પડશે ને. મેં તો ઠલવી ઠલવીને થાકી ગયો. આ બધાનો વારો આવ્યો છે ઠલવવાનો. કેમ હા એક એક પૂળા ન લેવાના હોય.
એક જ દેવાના, આમાં કૂતરા છે. સરસ
કુતરા શું છે લઈને કરે હું વેવું એમ કે ગાંડા કાઢવાના છે.
જો આમ લેવાય, આમ લેવાય. એક એક
હું વેવું ન કર ઘડીક.
લેવો ને. તો હવે જો રાહુલે પૂળા વેવા મળ્યા છે. જો એ તો બબે લઈ છે. મને એક એક નું કેતા થાય ને પોતે તો બે લઈ. તમારે બે નો લેવાનું હોય કઈ? જો તો બે જ લે, ત્રણ ચાર લેવાનું હોય.
નાયો શું ને એટલે પાછો.
આ તો ભલે ને તોય ત્રણ ચાર લેવાના હોય. જો અહીંયા કેટલો મોટો થપ્પો થઈ ગયો છે. તો એટલી તો અહીંયા પડી છે, કેટલી બધી નિરણ છે કરે. તો નિરણ વેવી લે.
તો ફેમિલી નિરણ વેવીને ડાયરેક્ટ હું ગયો થોડું ડુંગર, કેમ કે દવણા દવા જવાના હતા, લોટ હતો નહીં ને ત્યાંથી લાવ્યો છું. Panipuri બનાવી, ફોન આવ્યો તો પાણી ને એવું લેતા આવજો, પૂરી ને એવું બધું. તો જો આમાં પૂરી છે, કાશી પૂરી છે, તળવાની છે.
કેટલી બધી પૂરી લઈને આવ્યા તમે, એટલી બધી કરવાની છે?
તો એટલી જ હોય ને પછી વારા ઘડીયા પછી લાવવી નહીં ને એમ. આ તળતી તારે ખાધા કરે.
હા, તે પાછું ક્યારે મેં પાછું ક્યારે કરવાનું થાય થોડી કઈ નક્કી હોય.
હે
તો અહીં લઈ આવીએ, ગામમાં જ મળે આપણે.
એ વાત તો બરાબર. ડુંગળી જોશે ને લેતા આવ્યા.
તો સારું કે પાણી લેવાય એમ.
હા, પાણી ને બધું લેતા આવ્યા.
હમ
અહીં ખાલી ડાયરેક્ટ બનાવવાનું છે ને, તળવાની એમ.
જો બટેટા બફાઈ જશે, ખાલી શેડા બફાઈ જશે, સીટી વગડે.
હા હમ હમ તો ફેમિલી પાણીપુરીનો અત્યારનો પ્રોગ્રામ છે ને બીજું ખાવાનું જ બનાવ્યું છે ને પાછું.
હા, નહીં, ખાલી Panipuri ખાશે એટલે બસ, એમ છે, બીજું કાંઈ નહીં, ખાલી Panipuri ખાશે એટલે ખાલી Panipuri જ, બીજું કાંઈ નહીં.
હું ને બે નહીં હવે રાની હવે બીજું કંઈક તો Panipuri થોડી કાંઈ ધરાઈ રહી.
હું હે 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 કરો દાંત શું થાય?
એ તો હોય જ તે કંઈક ખાવાનું ખાવાનું કંઈક તો હોય ને એમ.
હે
શાક રોટલી તો શાક રોટલી રોટલા
કાંઈ ના રે ના, કાંઈ નહીં, ખાલી Panipuri. તમારે ખાવાનું હોય તો ખાજો.
તો મારે નહીં મેળ આવે ભાઈ, રહેવા દે.
કેમ
મને એમ શાક રોટલી હોય તો જ ધરાય કે આમ પાણીપુરીમાં તો હું ખાવું.
એવું છે?
તો
લ્યો.
બનાવી નાખજો બરોબર થોડું ઘણું.
ઓ
હા તો ફેમિલી પછી મળી. અત્યારમાં થોડીક હું થોડીક મહેનત મહેનત કરાવું, કેમ કે બટેટાની જે સાલ ઉખડવાની છે એવું બધું કરાવું, પછી મળીએ પાછા.
તો ફેમિલી જો સુંદર તૈયાર થઈ ગયો છે અને અહીંયા અમારે કાજલબેન પૂરી તળવા મળ્યા છે. જો એટલી તળી નાખી છે.
હમણાં બ્લોગમાં નતા દેખાણા, આજ દેખાણા છે. અત્યાર સુધી ક્યાં વયા ગયા હતા કઈ ગયો? મામાની ઘરે. કેમ મામાની ઘરે શું કામ ગયા હતા?
પેલી Panipuri બની ગઈ છે ને ખાવા બેસી ગયા છે એ તો.
તો ડુંગળી સુધારવા મળી છે.
હા, એ ડુંગળી સુધારે છે.
હમ અહીંયા જો, અહીંયા જો બધા ખાધે જ રાખ્યા, વાતે નથી રહેતા.
આવું છે બધું Panipuri નું. હમ તો ફેમિલી, હું ફટાફટ ખાઈ લઉં.
તો ફેમિલી જમી કાઢવીને હવે નવરા થઈ ગયા છીએ અને અહીંયા જો રાહુલ સુઈ ગયા છે. Good night, good night. તો ફેમિલી, આપણો વિડીયો હવે અહીંયા સુધી જ છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને તો મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.